પારડી નગરજનો માટે જીવાદોરી સમાન પાર નદીમાં પાણીનું સ્તર ઘટતા ત્રણથી ચાર દિવસ ચાલી શકે એટલું પાણી રહ્યું. લોકો કાર ગાડી વોશ ન કરવું તેમજ પાણીનો વ્યય ન કરવા પાલિકા દ્વારા લોકોને અપીલ. પાલિકા સીઓ અને પ્રમુખે પંચલાઈ ડેમમાંથી પાર નદીમાં પાણી છોડવા રજૂઆત કરી. પારડી નગરજનો માટે જીવાદોરી સમાન પાર નદીમાં પાણીનું સ્તર ઘટતા નગરજનો સાવધાન થાય તે જરૂરી છે. ઉનાળાની ઋતુ શરૂ થતાં પાર નદીમાં પાણીનો ઘટાડો જોવા મળ્યો છે, ત્યારે પાણીનો વ્યય ન કરવા લોકોને અપીલ કરી હતી. પારડી નગરપાલિકા ચીફ ઓફિસર અને પ્રમુખ દ્વારા પંચલાઈ ડેમમાંથી પાર નદીમાં પાણી છોડવા રજૂઆત કરવામાં આવી છે. પાલિકાના વોટર વર્ક્સ વિભાગના કર્મચારી સુમન પટેલે જણાવ્યું હતું કે હાલ પાર નદીમાં ત્રણથી ચાર દિવસ નગરજનોને મળી શકે એટલું પાણી છે. આમ તો નગરજનોને પાણી પુરવઠો પૂરો પાડવામાં આવી રહ્યો છે, પરંતુ હાલ નદીમાં પાણીનો ઘટાડો થતાં લોકો કાર ગાડી વોશ ન કરવું તેમજ ગમે તેમ પાણીનો વેડફાટ ન કરવા અપીલ કરી હતી. જળ એ જીવન છે, ત્યારે હાલ ગરમીની મોસમમાં લોકો પાણીનો બગાડ ન થાય તે રીતે વાપરે તે ખૂબ જ જરૂરી છે. પંચલાઈ ડેમમાંથી પાર નદીમાં પાણી છોડવા રજૂઆત કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું.
પારનદીમાં ઓછું થવા લાગ્યું છે. પારનદીમાં હાલમાં અત્યારે જે પાણી છોડાય કીધું છૂટું નથી, પાણી છોડાયું નથી મળે પાણી હાલમાં. અત્યારે નગરપાલિકા જાણ કરી લો તમે એમાં દમણગંગામાં એ બી અત્યારે અરજીને બધા આપેલું છે હાલમાં નગરપાલિકા દ્વારા, બરાબર. હજુ એ લોકોને કે પાણી છોડવા કઈ સમસ્યા કઈ આવ્યું નથી મળતે, હતું પાણીની હજુ કેટલા દિવસ, ત્રણ ચાર દિવસ ચાલે એવું છે પાણી હાલમાં અત્યારે અમારે અપાયું છે. એ બે ટાઈમ સુવિધામાં પાણી આપતા છે હમણાં. જે હમણાં શું થાય કે પાણી જે પાણી મુજબ આપતા છે એ પાણી બે ટાઈમ કરેલું છે, અને બે જે પાણી ઈચ્છતા છે એ લોકો કહે છે કે ભાઈ પાણી વાપરસનું કઈ કંટ્રોલ કરો, કે ગાડી ધોવાનું ઓછું રાખો, કે પાણી ઉનાળો આવ્યો છે પાણીની તંગી પડવાની છે, આપણને ડેમ પાણી ચલાવવાનું છે, એટલે તે હિસાબે જો વ્યવસ્થિત વાપરે તેને વાંધો નહીં, અમને સારું પડે છે અમને બેન, બરાબર ને. અમે પછી કહીએ કે પંચલાઈ ડેમનો જે ડેમ છે ડેમનું પાણી આવે છે હવે પાન નદી ઉપરથી, તે જો તે લોકોને જે છોડે તે લોકોને અમને સારું પડે કે એ લોકોનું પાણી આવે તો અમારે પાણી ચાલશે. ડેમનું છોડવામાં આવે અમારે બે ત્રણ ટાઈમ અમારે આટા મારી બી જોઈએ છે, તો પાણી હજુ આગળ સુધી આવ્યું નથી મળે. બે ચાર દિવસમાં આટા મારતા બી છે તે ડેમ પર જવા માટે, એ લોકોને જો એ લોકોને આપે એ પાણી અગાડી તમારે ચાલે એવું છે. આ પાણીનું અત્યારે હાલમાં ચાલુ છે ચીફ ઓફિસર થી કહેવાથી, પ્રમુખ સાહેબથી કહેવાથી પાણી મુજબ જે હમણાં બે ટાઈમ પાણી આપણે આપતા છે હાલમાં નગરપાલિકા વિસ્તારો, બરાબર મુજબ જે બી જે મળતું છે ટાઈમનું બે બે ટાઈમ સેટિંગ પાણી ચાલુ છે હાલમાં. એ પાણી તંગી પડે એવું છે, એટલે હિસાબે જો મુજબ જે વાપરે પાણી વાપરો તે વ્યવસ્થિત વાપરો તો સારું પડે. બીજું કઈ નહીં અમારે કહેવાનું. પાણી છોડવાની અરજી અમે આપેલી જ છે હાલમાં લોકસભા સાહેબ સીઓ થવાથી, બરાબર. ગામજનોની વિનંતી છે કે જેથી પાણી બગાડ કરો નહીં, બરાબર. વ્યવસ્થિત ગાડી ધોવાનું કે સિઝન છે એટલે પાણી ઉપયોગ વ્યવસ્થિત કરો તો સારું પડે અમને, પાણીની તંગી છે એટલે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.